મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માનો જુનો વડાલી ખેડબ્રહ્મા રોડ બનાવવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરમાં સરકારશ્રીની જમીનના સર્વે નંબર છાસઠ જીરો બેમાં અંબાજી હાઈવે રોડને સમાંતર અને હાઈવેથી પશ્ચિમ આવેલ જૂનો ખેડબ્રહ્મા વડાલી રોડ તરીકે ઓળખાય છે, જે રસ્તા પર દવાખાના, લોખંડ, લાકડાની તથા અન્ય રિટેલ તથા હોલસેલ દુકાનો આવેલી છે. પાછળની સોસાયટીઓમાં જવાનો પણ રસ્તો છે અને કેટી હાઈસ્કૂલ જવાનો રસ્તો પણ ટૂંકો અહીંથી જ શરૂ થાય છે. આ રોડ પર લારીઓ, ટુ વ્હીલર તથા ફોર વ્હીલર ગાડીઓની પણ અવરજવર વધુ પ્રમાણમાં રહે છે. આ રોડ ઉબડખાબડ અને બદતર હાલતમાં છે, જેના કારણે અવારનવાર અકસ્માત થતા રહે છે. બાલાજી સ્ટીલમાંથી લોખંડની લારી લઈ જતા પલટી જતા લારીવાળા ભાઈને પગે ફ્રેક્ચર થયું હતું. વધુ બનાવ ન બને તે માટે તાત્કાલિક આ રોડ બનાવવા માટે અહીંના તમામ વેપારીઓએ ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.